हाँ है है हाँ हाँ बस ठीक ठीक ठीक।
આજકાલ લગ્નની સિઝન ચાલી રહી છે. લગ્નમાં કેટલાય મહેમાનો આવતા હોય છે, ત્યારે સામાન્ય રીતે આપણે પ્રસંગને માણવાવાળા, જમવાવાળા, ખામીઓ કાઢવાવાળા અને પંચાયત કરવાવાળા મહેમાનો તો જોયા જ હશે, પણ શું તમે વગર આમંત્રણે આવી અને આતંક મચાવનાર મહેમાન જોયા છે? આ આતંક એવો હતો કે જેમાં મહેમાનો, દુલ્હન અને વરરાજા ઊભી પૂંછડીએ ભાગ્યા. આ વાત છે લખનૌની, જ્યાં શાંતિથી લોકો લગ્નનો આનંદ માણી રહ્યા હતા ત્યારે અચાનક એક એવા સમાચાર મળ્યા કે બધાના રૂવાડા ઊભા થઈ ગયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. લખનૌમાં હરદોઈ બુદ્ધેશ્વર રોડ પર એક લગ્ન સમારંભમાં અચાનક એક દીપડો ઘૂસી ગયો. તેને જોઈને લગ્ન મંડપમાં અંધાધૂંધી મચી ગઈ. લોકો પોતાનો જીવ બચાવવા માટે અહીંયાથી ત્યાં દોડવા લાગ્યા. એક શખ્સ તો સીડીઓ પરથી નીચે કૂદી પડ્યો. વરરાજા અને દુલ્હન પણ ડરી ગયા અને ગાડીમાં બેસી અને ભાગી ગયા હતા. પોલીસ અને વન વિભાગની ટીમ લગ્ન મંડપમાં પહોંચી હતી. વન વિભાગની ટીમ સીડીઓ પર જઈ રહી હતી ત્યારે અચાનક દીપડો વગર કંકોત્રીએ આ લગ્નમાં પહોંચી ગયો હતો. પોલીસ કર્મીઓને જોઈને દીપડો ગર્જના કરવા લાગ્યો. તેણે એક પોલીસવાળા પર હુમલો પણ કર્યો હતો. ડરથી ઇન્સ્પેક્ટરની રાઇફલ પણ હાથમાંથી નીચે પડી ગઈ હતી. ક્યારેક દીપડો અંદર જતો હતો અને ક્યારેક બહાર દોડી આવતો હતો. દીપડો પણ લગ્ન મંડપમાં આમ તેમ દોડતો રહ્યો. લગભગ ચાર કલાક પછી દીપડાને ટ્રાન્ક્વિલાઇઝર ગન દ્વારા નિશાન બનાવી અને બેભાન કરવામાં આવ્યો અને આ પછી ટીમે તરત જ તેને પાંજરામાં પૂર્યો હતો. વન વિભાગે દીપડાને પ્રાણી સંગ્રહાલયમાં નિરીક્ષણ હેઠળ રાખ્યો છે. દીપડાની તપાસ કર્યા બાદ તેને જંગલમાં છોડી દેવાશે. સમગ્ર ઘટના પર વિરોધ પક્ષના નેતા અખિલેશ યાદવે સરકાર પર નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે લગ્નમાં દીપડાનો પ્રવેશ ચિંતાનો વિષય છે. ભાજપ સરકારમાં ભ્રષ્ટાચારનો એક પ્રકાર એ છે કે જંગલોમાં માનવ અતિક્રમણ વધી રહ્યું છે. તો ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝને જોવા માટે our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.